નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા પૈકી માંડવીની ઇમારતના પાયાના પોપડા ખરી પડ્યા છે. આ પિલરોમાં તિરાડો પડી છે, તેમ છતાં આજ દિન સુધી આ મામલે શહેરના શાસકોએ ધ્યાન દોર્યું નથી, જેને પાપે આજે શહેરની આવી ઐતિહાસિક અને હેરિટેજ ઇમારતોની જર્જરિત હાલત થઈ ચૂકી છે. શહેરના ચાર દરવાજા વિસ્તારના સિનિયર સિટીઝનોમાં રોષ જોવા મળી રહ્યો છે, પણ હાલના શાસકોમાં પાણી નથી અને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની નગરીને તે સમયની આ ઇમારતોની જાળવણી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે, જે દુઃખદ બાબત ગણાવી શકાય છે. વધુમાં તેઓનું કહેવું છે કે શહેરની મધ્યમાં આવેલા માંડવીના પાયાના પિલરના કાંગરા ખરી પડ્યા છે. એક તરફ ચાર વર્ષની સતત રજૂઆત છતાંય ન્યાય મંદિરનું બરોડા સિટી મ્યુઝિયમ બનાવવાનું કામ અગમ્ય કારણોસર ખોરંભે પડતા તે વધુ ખંડેર થઈ રહ્યું છે. પદ્માવતી શોપિંગ સેન્ટર ખસેડવાની રાજકીય નેતાનું નિવેદન મુંગેરીલાલ કે હસીન સપને પુરવાર થયું છે. ચાંપાનેર દરવાજા પાસે બે ખંડેર પોલીસ વાન યથાવત છે, તો આ શાસન સર્જિત દબાણ સહિતે એમજી રોડ થઈ લહેરીપુરા દરવાજાની અંદર ભયંકર દબાણોનો રાફડો બે વર્ષમાં ચાર ગણો વધી ગયો છે. આથી વિઠ્ઠલ મંદિર સહ અનેક પોળોના મંદિરના ભક્તો, સિનિયર સિટીઝન તથા ખરીદી માટે આવતી મહિલાઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. વોર્ડના કોર્પોરેટર ધારાસભ્ય કહે એટલું પાણી પીએ છે. ધારાસભ્ય કદી અહીં ચાલવા આવતા નથી. બધું ખબર હોવા છતાંય નીરસ છે કે પ્રમુખ પદની સોગઠાબાજીમાં વ્યસ્ત છે. પટોડિયા પોળમાં ગંદા પાણીની બૂમ સામે બહેરા કાન છે. અનેક લોકો વિસ્તાર ખાલી કરી બહાર રહેવા જઈ રહ્યા છે. નરસિંહજીની પોળ વાસણ બજાર થઈ જતા ટેમ્પોની અવર જવરથી રહેવાસીઓ અને ટેમ્પો ચાલકો વચ્ચે ઘર્ષણની ઘટનાઓ વધી છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ ભીડભાડવાળા દબાણો વચ્ચે દર્દીને લાવવા લઈ જવા એમ્બ્યુલન્સની અવરજવર અઘરી થતા જાનનું જોખમ વધ્યું છે. એકંદરે પ્રજા પણ હતાશાથી નિષ્ક્રિય થતા નેતાઓને ભળતા વિકાસના નામે મનમાની કરવા મોકળું મેદાન મળ્યું છે. હજુ સત્તા પક્ષના પથરા રામ નામે માંડવી નીચે તરવા મથી રહ્યા છે. સફેદ બેનર નીચે માંડવીના પહેલા માળ વચ્ચે કાળાસર લોકો જોતા તાળીઓ પાડી રહ્યા છે. આટલું બધું નજર સમક્ષ હોવા છતાં પણ હાલના શાસકો તેમની જવાબદારી ભૂલ્યા છે. પ્રજાના મત લઈ ચૂંટી આવેલા શાસકો પર નિંદ્રામાં હોય તેમ લાગી આવે છે. આજે વડોદરા જેના નામે ઓળખાય છે તે ઐતિહાસિક વારસો જાળવવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.